ધાનેરામાં આજનો એક ચોંકાવનારો દૃશ્ય સામે આવ્યો છે. શાળાના બાળકોને પિકઅપ ડાલામાં જાણે ધેટા બકરા જેવી રીતે એકસાથે ભરવામાં આવ્યા. કઈ શાળાના બાળકો છે અને ક્યાં લઈ જવાતા હતા તે અંગે હજી સુધી કોઈ સ્પષ્ટતા નથી.
સાહેબ, કઈ સ્કૂલના છોકરા હે? સાહેબ, કઈ સ્કૂલના છોકરા હે? સાહેબ, કઈ સ્કૂલના છોકરા હે? સાહેબ, કઈ સ્કૂલના હે?
જાગૃત નાગરિકે પુલ પર બાળકોથી ભરાયેલા આ પિકઅપનો વિડીયો બનાવી સોશિયલ મીડિયા પર મૂક્યો છે. ખુલ્લા પિકઅપમાં આ રીતે બાળકોને મુસાફરી કરાવી એ કેટલી વ્યાજબી? શાળાતંત્ર, શિક્ષકો અને જવાબદાર લોકો સામે અનેક સવાલો ઊભા થયા છે. શાળાના બાળકોની સલામતી ક્યાં ગઈ? નિયમો નેવે મૂકી આવી જોખમભરી મુસાફરી કેમ? અને સૌથી મોટો સવાલ, દરરોજ રોડ પર દંડો પછાડતી ટ્રાફિક પોલીસને આ પિકઅપ કેમ ન દેખાયો? જવાબદારી કોણ લેશે? જો આ વાહન અકસ્માતમાં ફસાઈ જાય તો દોષી કોણ? બાળકો ભવિષ્ય છે, તેમની સુરક્ષા એ જ પ્રથમ ફરજ. પણ અહીં તો જાણે નિયમોને, સમજણને અને માનવતાને સવાલો કરી દેતી તસવીર સામે આવી છે. રિપોર્ટર અંકુર ત્રિવેદી.